જય પશુપતિનાથ મહાદેવ. ભગવાન શંકર પશુપતિનાથ મહાદેવના દર્શન કરવા માટે ભક્તોની ભીડ. હજારો માણસો રોજ સાંજ સવાર આખા દિવસમાં દર્શન કરતા હોય છે એવા કાઠમંડુ નેપાળ પશુપતિનાથ મહાદેવ મંદિર, દરવાજાની અંદર મંદિર છે. જય પશુપતિનાથ મહાદેવ, જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય ભોલેનાથ. ભાવિક ભક્તો ખૂબ જ દર્શન માટે આવતા હોય છે. દરેકની મનોકામના ભગવાન ભોળાનાથ પૂરી કરે. જોઈ લો મંદિરની અંદર જો પોઠિયાના દર્શન. અંદર તો નથી લઈ જવા લઈ જવા દે, પણ ફોટો નથી પાડવા દેતા કે વિડીયો નથી ઉતારવા દેતા, એટલા માટે બહારથી દર્શન દેખાય તે પશુપતિનાથ મહાદેવનો પોઠિયો. જય ભોલેનાથ, જય ભોલેનાથ.